આગની ઘટનાઓ સામે તાત્કાલિક અસરથી પગલાં લઈ શકાય તે માટે જાફરાબાદ નગરપાલિકા દ્વારા ફાયર ટેન્કરનું લોકાર્પણ કરાયું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે આ નવું ફાયર ટેન્કર અર્પણ કરાયું. આપને જણાવી દઈએ કે ફાયર ટેન્કરનું લોકાર્પણ કરતા જનતામાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાફરાબાદમાં અવારનવાર આગના બનાવ બને છે, ત્યારે આ નવા ફાયર ટેન્કરને કારણે હવે તેની મદદ મળશે. આ તકે મોટી સંખ્યામાં ગ્રામજનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા પંદરમી નાણાં પંચની આ ફાયર બ્રિગેડ માટે ઓગણત્રીસ લાખ અને પચાસ હજાર માનનીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર દ્વારા આજે જાફરાબાદ નગરપાલિકાને આ સુપ્રત કરી હોય અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ કે ગામમાં કોઈ એવી આગની ઘટનાઓ ન થાય, પણ આ ફાયર બ્રિગેડથી કોઈ જાનહાનિ ન થાય, કોઈ પ્રોપર્ટીનું નુકસાન ન થાય, એ અનુક્રમે આજે આ ફાયર બ્રિગેડ જાફરાબાદ નગરપાલિકાને સુપ્રત કરી છે. તો માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો, દરેકે દરેક નગરપાલિકાના સભ્યોનો, આ આવડી મોટી ભેટ આપણા ગામને મળી હોય તો સરકારશ્રીનો, માનનીય ધારાસભ્યશ્રીનો, સાંસદશ્રીનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું. આજરોજ જાફરાબાદ.